આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
અમે બધા સરપંચો, મારી સાથે નાના ભેલાના સરપંચ, ચમનપરના સરપંચ, ભાવપરના સરપંચ, વવાણિયાના સરપંચ અને બગસરાના સરપંચ ને હું મોટા ભેલા સરપંચ. હવે છેલ્લા 1.5-2 વર્ષ થયા પાણીની બહુ તંગી છે. અમે કલેક્ટર ઓફિસમાં ગયા, અમારા સરપંચો ગાંધીનગર ગયા, કુંવરજીભાઈ બાવળિયાને મળ્યા અને મોરબી પાણી પુરવઠાની ઓફિસે ગયા. આમ છતાં અમને હજી માળિયાનું જે અમારો સંપ છે નાના ભેલા, એના નીચે જે 7થી 8 ગામ આવે, હજી અમને પાણી મળતું નથી અને અમને કોઈ જવાબ દેતું નથી. વારંવાર એજન્સી બદલે છે, છતાં એજન્સીવાળાને કંઈ પાણીની પાઇપલાઇનનું પણ ભાવપુર જુઓ તો હાવ ખરાબ છે, બગસરામાં એવી છે. અને સરકાર વાતો કરે કે 17 કરોડની ગ્રાન્ટ આવી, એ સાહેબ વાસાણી સાહેબ વાકાણી સાહેબ બદલી ગયા કે નવી જે ગ્રાન્ટો આવે છે એમાંથી અમે બધું કરવાના છે. અમને અહીંયા જે જથ્થો પાણીનો મળે છે એ હાવ ઓછો મળે છે અને અગાઉ ગેરકાયદેસર જે ગામડા રહ્યા એ પાણી લઈ લે છે, કારખાનામાં પાણી આપે છે. આ બધા સરપંચો 2 વર્ષથી અમે અત્યારે દુઃખી થઈ ગયા. એ અમારે અમારા ગામમાં જવાતું નથી. ના છૂટકે હવે આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો અમારે માળિયા તાલુકામાં સરપંચ એસોસિએશન પાસે જઈ અને આ બધા સરપંચોએ પાણી બાબતે રાજીનામાની ધમકી અમે ઉચ્ચારી છે. અમારો આ પ્રશ્ન 4 દિવસમાં પૂરો કરે એવું અમે વહીવટી તંત્ર ઉપર આશા રાખી રહ્યા છે. કોન્ટ્રાક્ટર હોય, નાના ભેલા સંપમાં કોઈ પાણી આવતું નથી અને ગામડામાં જે માણસો છે રાતે 2 વાગે પાણી આવે, 3 વાગે આવે અને પાણીનો કોઈ ટાઈમ નક્કી નથી. પાણીનો જથ્થો ઘટાડ્યો છે. એટલે આજે અમારી આ ચીમકી છે તમામ ગામના સરપંચો બધાય કે હવે જો અમને પાણી નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ કરતાંય અમે આંદોલન ઉગ્ર બનાવશું. બધા ગામડાની પબ્લિક આવશે, રેલી લઈ જશું, ધારાસભ્યશ્રીને કહેશું. એટલે વહીવટીતંત્ર પોતે પોતાનો જલ્દી સુધારો લાવે અને દરેક ન્યૂઝપેપરમાં દઈશું. અને અમારા બધા સરપંચો ગાંધીનગર ગયા હતા, કુંવરજી બાવળિયા પણ વવાણી આવ્યા હતા, છતાં અમારો પાણી પ્રશ્ન સોલ્વ નથી થયો. આ નાના ભેલા સંપ છે, પીપળિયાથી પાણી આવે છે, વચમાં પાણી ગેરકાયદેસર ચોરી કરે છે. અને આ હાથ ગામ અમારું ચમનપર, વવાણિયા, લક્ષ્મીવાસ, ભાવપોર, બગસરા, મોટા ભેલા, નાના ભેલા, અમારી જનતા અત્યારે તપસી રહી છે અને અહીંયા મશીનરી પણ સારી છે.
છતાં અમને પાણી વહીવટીતંત્ર આપતું નથી, કોઈ અધિકારી અહીં આવતા નથી. અમારા તમામ સરપંચો ગાંધીનગર લગી ગયા છે, છાપામાં દીધું છે, મિટિંગો કરી. હવે અમે આ છેલ્લી ચીમકી ઉચ્ચારી કે 4 દિવસમાં અમારો પાણીનો પ્રશ્ન ઉકલે તો અમે ગામો ગામથી ટ્રેક્ટરની રેલી કાઢી અને અમે ઉપવાસમાં જઈશું, એટલે અમને પાણીનું કરી દઈએ એવી અમારી આ સરપંચો બધા વડીલો પ્રતિ મારી માગણી છે. અને અમને જે પાણી આપે છે એ ત્રીજા દિવસે આપે છે, પહેલાં એક દિવસે આપતા હતા અને લો પ્રેશરથી પાણી આપે છે. અમારે ગામમાં જવાતું નથી, માણસો અમને ગામમાં પગ નથી દેવાતો અને અહીંયા ગામમાં બધા વૃદ્ધ માણસો છે બચાડા, રાતે 2 વાગે પાણી કેમ ભરે? એટલે અમારી આ છેલ્લી ચીમકી છે કે અમને પાણી પૂરું પાડે. જો 4 દિવસમાં પાણી પૂરું પાડવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરતાં ખચકાશું નહીં, એવી અમારા સરપંચો વતી હું રજૂઆત કરું છું.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.